પત્રકાર એકતા પરિષદ દ્વારા ભાવનગર, બોટાદ જિલ્લામાં 10 લાખના અકસ્માત વીમા પ્રીમિયમની જમા, પત્રકારોના પરિવારની સુરક્ષા માટે અનોખી પહેલ. ગુજરાત પત્રકાર એકતા પરિષદે પત્રકારોના હિતને પ્રાથમિકતા આપતા એક ઐતિહાસિક નિર્ણય લીધો છે. રાજ્ય સરકાર દ્વારા પત્રકારોને મળતા માત્ર 2 લાખના વીમાની સામે સંગઠને 10 લાખ રૂપિયાનું અકસ્માત વીમા કવચ ઉપલબ્ધ કરાવવાની અનોખી પહેલ શરૂ કરી છે. સંગઠનના અભિયાન અંતર્ગત ભાવનગર જિલ્લાના 200થી વધુ પત્રકારો, મહિલા વિંગની 33 બહેનો અને બોટાદ જિલ્લાના 40 પત્રકારોના પ્રીમિયમની રકમ આજે ગુજરાત ગ્રામીણ બેંકમાં જમા કરાવવામાં આવી હતી. આ પ્રસંગે આયોજિત માર્ગદર્શન કાર્યક્રમમાં વીમા સંબંધિત વિગતો રજૂ કરવામાં આવી હતી. ગુજરાત ગ્રામીણ બેંકના મેનેજરે પણ હાજરી આપીને પત્રકારોને વ્યવહારુ માહિતી આપી હતી. ત્યારબાદ બોટાદ જિલ્લા પ્રમુખ ધર્મેન્દ્રભાઈ લાઠીગરા, ભાવનગર જિલ્લા પ્રમુખ મિલન કુવાડિયા, ઝોન 1 પ્રભારી રાજેશભાઈ શાહ, ઉપપ્રમુખ ડાવરા મહિપતસિંહ જાડેજા અને ભાવનગર પ્રભારી સંજય ડાભી સહિત મોટી સંખ્યામાં પત્રકારોએ ઉપસ્થિતિ નોંધાવી હતી. ગુજરાત પત્રકાર એકતા પરિષદ રાજ્યભરમાં પત્રકારોના સુરક્ષા અને સશક્તિકરણ માટે કાર્યરત છે. સમગ્ર ગુજરાતના 34 જિલ્લાઓ અને 250થી વધુ તાલુકાઓમાં સંગઠન સાથે જોડાયેલા હજારો પત્રકારો આ અભિયાનનો લાભ મેળવી શકશે. સંગઠન દ્વારા આ વર્ષને પત્રકાર પરિવાર સુરક્ષા વર્ષ તરીકે ઉજવવાનો નિર્ધાર કર્યો છે અને બાકીના 32 જિલ્લાઓમાં પણ તબક્કાવાર વીમા પ્રીમિયમ ભરવાની પ્રક્રિયા હાથ ધરાશે. પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયાની દ્રઢ ઈચ્છા, પત્રકારો અને તેમના પરિવારની સુરક્ષા માટેનો આ અભિયાન પત્રકાર વર્ગમાં વખાણપાત્ર બન્યું છે. રાજ્યના દરેક પત્રકાર સુધી આ સુવિધા પહોંચાડવા માટે કેમ્પ, પ્રવાસ અને જરૂર પડે તો રોકાણ કરીને કાર્ય પૂર્ણ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી છે. પત્રકારોના હિતમાં મજબૂત અને સંવેદનશીલ પગલું ભરનાર પત્રકાર એકતા પરિષદની સમગ્ર પત્રકાર સમાજ દ્વારા પ્રશંસા થઈ રહી છે.
આની અંદર તમારો એક્સિડન્ટલ રાઇડર બેનિફિટ ક્યાં મળે? આપણે નોર્મલી એવું વિચારતા હોય છે કે તમે બધા પત્રકાર સાથે જોડાયેલા છો, મારા કરતાં પણ હોશિયાર છો, બરાબર? કેમ કે અમે તો બેંકોમાં તમારી જેમ કસ્ટમર મળતા હોય તો વાતચીત થતી હોય, પણ તમારા તો સતત લોકોની સાથે સંકળાયેલા હોય. તો એક્સિડન્ટ રાઇડર નોર્મલી સમાજની અંદર એવું હોય છે કે આપણે વાહન લઈને નીકળતા હોઈએ અને એક્સિડન્ટ થાય અને કંઈક બનવું હોય એવું બની જાય ત્યારે જ એ વસ્તુ મળે. તમારા પોલિસી માટેની વાત કરીએ મારી પાસે 5 પ્રકારની પોલિસીઓ હતી, પણ તમારી સંસ્થાને જે પ્રીમિયમમાં જે બેનિફિટ જોતો હોય એ રિક્વાયરમેન્ટ પ્રમાણે દાદા સાથે આખી વાત કરીને તમારું પ્રીમિયમ એમાં નોંધ્યું. એક વર્ષની તમારું અત્યારે પ્રીમિયમ અમે ભાવનગરમાં 232 તમારા જે સભ્યપદ છે એમનું મેં ડેબિટ કરી નાખ્યું. 7 વ્યક્તિઓ એવા છે કે એ ઓકે જ છે. મારી રીતે જે મારે લિસ્ટ બનાવવાનું હતું એ ઓલરેડી બની ગયું છે. સરકાર દ્વારા ઘણા બધા બેનિફિટ એવા હોય છે કે જે આપણા નાનાથી માંડી અને અમીર લોકો સુધી દરેક પાસે હોતા, પણ ક્યારેક શું કહેવાય, આપણી આળસ ગણો કે માહિતીનો અભાવ ગણો, જેના કારણે આ વસ્તુ મળતા પાત્ર અથવા તો આપણા ધ્યાનમાં નથી થતી. બરાબર. સરકાર દ્વારા હું તમને વધારે ટાઈમ નહીં લઉં હવે, પણ ઘણી બધી એવી ગેરસમાજની અંદર આપણને હોય છે કે માણસને ઇન્સ્યોરન્સની જરૂર શું છે. તમારું આ જે પત્રકાર એકતા પરિષદ દ્વારા જે આ સંગઠન ઊભું થઈ અને તમારા જે સંસ્થાના કાર્યભાર જે લોકો છે એને આ બધું વિચારવી બાબતે ખરેખર એ કાબિલે દાદ છે. ત્યારે આ લોકો બહુ ઓછા સમાજમાં એવું જોવા મળે છે કે જે પોતાના કુટુંબનું નથી જોતા, ત્યારે બીજાના તો ક્યારે જોવા. એની અંદર બધું જ આવી ગયું છે, જેમાં તમે નેચરલ ડેથ સિવાય કોઈ પણ કારણસર એક્સપાયર થયા હોય એ બધું એક્સિડન્ટમાં, બરાબર. આ એક વસ્તુ બાદ કરજો એમાં સુસાઇડ. જ્યારે સભ્ય સમાજ સાથે આ રીતે વાત કરતો હોય તો અમુક વસ્તુ સ્પષ્ટીકરણ હોવી બહુ જરૂરી છે અને એ બાબતે બહુ સ્પષ્ટ કહેવું પણ જરૂરી છે, જેથી કરીને કાલ ઉઠીને કોઈ પણ વ્યક્તિને ગેરસમજ ઊભી ના થાય.
આજના આ કાર્યક્રમ કે જેમાં બોટાદ જિલ્લા પત્રકાર એકતા પરિષદના તમામ પત્રકારોની આજે એક વીમા કવચ મળી રહ્યું છે એ બદલ ખૂબ ખૂબ એક તો આનંદની લાગણી વ્યક્ત કરું છું. ખાસ કરીને લાભુદાદા અને તમામ પ્રદેશ કમિટીના સતત પ્રયત્નને કારણે આજે આ એક શક્ય બન્યું છે. તમામ પત્રકારોને હવે એક સુરક્ષા કવચ મળશે કે જેના કારણે ભવિષ્યમાં પણ ક્યાંય પણ તે લોકોના હયાતી ન હોય તો પણ તેઓના પરિવારની એક સુરક્ષા એક નિશ્ચિત થઈ જશે, કે જે ખૂબ જ આનંદી એક લાગણી આમાં વ્યક્ત કરી રહ્યો છે. બીજી તરફ એક ચોક્કસથી એક વાત કહી શકાય કે આ જે વીમા કવચ જે મળી રહ્યું છે તેમાં સૌથી મોટો મોટો બેનિફિટ એ છે કે પત્રકારોએ માત્ર ને માત્ર એક પત્રકાર સુરક્ષા પરિષદમાં જોડાવાનું છે.
અકસ્માતે કોઈ મૃત્યુ થાય તો 10 લાખ રૂપિયાના પરિવારને મળે. અકસ્માતે ખોડખાપણ થાય તો એની બેનિફિટ પણ આ પ્રીમિયમમાં છે. એટલે પત્રકારની ચિંતા તો ખૂબ કરી 7 વર્ષમાં, પત્રકારના પરિવારની ચિંતા, કારણ કે પત્રકારને કાંઈ થાય તો એના પરિવારનું કોણ?
આ વિચારી અને નક્કી કર્યું પત્રકાર એકતા પરિષદની અમારી પ્રદેશ ટીમે કે દરેક પત્રકારનું 10 લાખનું વીમા કવચ લેવું છે. સરકારની યોજના પણ છે, એમાં માત્ર કાર્ડ હોય એને આ લાભ મળે છે. ત્યારે આ સંગઠનમાં નાના મોટા બધા પત્રકારો છે. મેક્સિમમ પત્રકારોને એક્રેડિટેશન કાર્ડ નથી પણ હોતા. આ તમામ પત્રકારોને લાભ મળે એવા હેતુથી અમે આ સ્કીમ લોન્ચ કરી છે. ભાવનગર જિલ્લાના 200 પત્રકારો, પ્રદેશ મહિલા વિંગના 32 પત્રકારો અને બોટાદના 40 પત્રકારો, એટલાનું પ્રીમિયમનું કામ આજે પૂર્ણ થયું છે. બેંકના અધિકારીને બધાની રૂબરૂમાં આજે ફાઇલ અને એનું પ્રીમિયમની રકમ જમા કરાવી છે. હવે મારી પાસે 32 જિલ્લાનો ટાર્ગેટ છે. 34 જિલ્લામાંથી 2 જિલ્લાનું કામ પૂરું થાય છે. એક વર્ષ ધામા નાખીને બે બે ત્રણ ત્રણ દિવસ એક એક જિલ્લામાં રોકાવું પડશે તો રોકાશ, પણ આવતી દિવાળી સુધીમાં 34એ 34 જિલ્લાના પત્રકાર એકતા પરિષદ સાથે જોડાયેલા તમામ મેમ્બરને 10 લાખનો ઇન્સ્યોરન્સ મળે, અકસ્માત વીમો મળે, એની ચિંતા કરવાની જવાબદારી મારા ખભે છે. ત્યારે આ ટાર્ગેટ પૂરો કરવા માટે ઈશ્વર અમને શક્તિ આપે અને પત્રકારો અમને પીઠબળ આપે એટલી જ આશાને અપેક્ષા રાખું છું.